સાંભળો, મેં તમને હું આપ્યું છે. તનમન અર્પ્યા શીશ સમર્પ્યા, તનમન અર્પ્યા શીશ સમર્પ્યા, મુજમાં નથી રહ્યું નાથ કાંઈ મારું. હું મટી ગયો ને તુને ઠેરાયો ત્યારે તું થયો છે મારો શામળા. બહુ ઉસાસળા ન થઈ એ બે માન બે બાપ નાખે. એટલે આવું થવા માટે કેવું થવું પડે ખબર છે? અરે સાંભળ ભગવાન કરે સર્વા તું કાન, અરે સાંભળ ભગવાન કરે સર્વા તું કાન, મારા કર્મોની દેજે સજા તો ભલે, મારા કર્મો દેજે સજા તો ભલે, પ્રભુ શક્તિ પણ સહેવાની દેજે મને, પ્રભુ શક્તિ તો દેજે મને.
સહેવાની
પ્રભુ મારા કર્મોની સજા મને દેજો, પણ મને સહન કરવાની શક્તિ પહેલા દેજો, જેથી કરીને મારા આ દેહથી જે કાંઈ ભોગવટો આવે એને હું સહન કરી શકું અને જે કાંઈ કર્મો છે એ આ સ્વદેહે હું ખપાવી શકું. ફરીને હવે નવો જન્મ હોય નહીં. જેને શાન મળી છે ને એના બેહી જાય, પણ હું કરું છું એના મનમાંથી હું પણાનો દાવો નીકળી જાય. કર્મ તો દરેકને ભોગવવાના જ છે, સમજી લો. જે કાંઈ કરેલા કર્મો છે એ દેહથી કર્મો થાય છે અને દેહને ભોગવટો છે, મનને કાંઈ દુઃખ દુઃખ નથી. પણ મન છે ને મેં કર્યું એવું માની લેશે ને એટલે એમ કે મને દુઃખ છે. કોને દુઃખ છે? તો કે મને દુઃખ છે. આ મન વચમાં ઊભું થયું ને તો સમજાવવાનું કોને છે? મનને. એટલે નિરાંત મહારાજને કેવું પડ્યું, ભાઈ મન સમજાવે એ નર મોટા. સ્થિરતા પદમાં ઠેર્યા. જો સ્થિર થઈ જાય તો તો જેમ છે એમ તળાવમાં ચોખ્ખું પાણી હોય ડોળું પણ એ આશરી જાય તો ચોખ્ખું થઈ જાય. મન સંકલ્પ વિકલ્પ કરતું મન થવા મળે. એટલે આપણે ફામે વાત થઈ હતી કે ભાઈ આ મન છે ને અનેક કામનાઓ લઈને બેઠું છે. મારે હજી આમ કરવું છે, મારે આમ કરવું છે, આમ કરવું છે. આ બધી કામનાઓ છે ને એ મનની છે. અને એ મનની અંદર એટલા વિચારોના વમળ આવે છે અને આ જીવ એની પાછળ દોડ્યા કરે છે. પણ જેમ જેમ કામનાઓ ઓછી થાય એમને એમ આ જીવન સ્થિર થતો જાય અને સ્થિર થાય તો શાંતિ થાય.
અને શાંતિ થાય પછી નક્કી થાય કે ભાઈ શાંતિ ક્યાંથી આવે? તો કે ત્યાગ બધું સમજાવે. મારું તારું મનથી જ આવે, કોઈ કોઈનું કોઈ લઈ જવાનું નથી. આ તો મનથી મૂકવાનું છે અને મનથી મુકાય ને તો જ આમાંથી છૂટી શકાય, નકર છૂટી શકાય એવું નથી. એટલે મન સમજાવે ઈનર મોટા સ્થિરતા પદમાં ઠર્યા, નિરાત નામ અભય સત સ્વામી તે ભવજળમાં તર્યા. આ ભવજળ છે, આમાં પાણી નથી દેખાતું છતાં આમાં તરવાનું છે. એટલે સંતો છે ને ગુરુ મહારાજના ગુણગાન ગાય અને કે અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા, ગુરુજી તમારા ગુણ તણો નહીં પાર, અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા. ગુરુ મારા ગંગા, ગુરુ મારા ગોમતી, ગુરુ મારા કાશી ને કેદાર, અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા. ગુરુ મારા દીવો, ગુરુ મારા દેવતા, ગુરુ મારા પારસમણીને તોલ, અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા. જાળીડા મેલાવો ગુરુગમ જ્ઞાનના, અને ઈ જાળીડે ઝરણા કેરો જાપ. ઝરણા કહેતા ધીરજ, પણ જાપ કીધું હા અહીંયા, એટલે સમરણ તો રહેવું પણ રાખવું પડશે. અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા. ગુરુના પ્રતાપે દાસી જીવન બોલ્યા. જીવન ભગત હતા પણ દાસી ભાવ આવી ગયો, આખો ભાવ બદલી જાય, દાસી ભાવ આવી ગયો. અમારામાં અવગુણ, ગુરુજીના ગુણ ઘણા. ગુણો કેળવવાના છે, ભગવાનને ગોતવાનો નથી. ગુણ કેળવાઈ જાય એટલે ઓલો તરત પ્રગટ થાય. આપણે કૂવો ગાળતા હોઈએ તો કૂવો ગાળતા ગાળતા જ્યાં પડવાણ હશે ત્યાં પોગો એટલે પડવાણ તો છે જ. એમ સહેજે સહેજે સમરણ ચાલુ રહે ને. સમરણ કેવું કરવાનું? હોઠકંઠ હલે નહીં. આ તો સુરતાનું ભજન છે અને સુરતાથી ભજન થાય છે એ કોઈને ખબર ન પડે કે આનું ભજન થઈ ગયું. સુરતાથી ભજન થઈ ગયું, કોઈને ખબર ન પડે કે આખો દિવસ બધું કામ કરે છે ને, પણ હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી, જેની સુરતા શામળિયાની સાથ વધે વેદ વાણી, આ વેદોમાં લખાઈ ગયો, કારણ કે એની સુરતાથી ભજન એનું પાકી ગયું. આપણે અત્યારે જે કાંઈ કરીએ છીએ ભજન સત્સંગ સમાગમ છે.
ભજન એકલાનું છે અને પોતે કરે ભજન અને પોતે અનુભવને પામે. ભજન પોતે કરે અને પોતે અનુભવને પામે. સત્સંગ બેનો છે. આપણે કંઈક વાત કરવી હોય, બે જણા હોય તો વાત થાય. અને કથા છે ને કરોડની છે. કથામાં કરોડો ભેગા થાય, પણ ઓહો કેટલું માણા હું મેદની ની જ વાત થાય. એમાંથી કોઈ શબ્દ લઈને જાય? જિજ્ઞાસુ હોય, ન હોય એવું નથી, પણ એમાંથી જે શબ્દ લઈને જાય ને એનું કાર્ય સરી જાય. કારણ કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર. કારણ કે વેદો આનો પાર પામી શકતા નથી, કારણ કે આ તો વેદથી પરની વસ્તુ છે. એટલે આ વાણીમાં કે ચાર વેદ મુખ ભાષણ ભક્તિ પંડિત જુગમાં પ્રાજા, પણ આત્મ રામ અટલ નહીં પરશો, આ તો દૂરમતીમાં રાજા. ભગવાન બાર છે, બાર બધે છે, બાર બધે છે, એમ નથી. બાર ભીતર એક નિરંતર બધે ગાજી રહ્યો છે, પણ આપણે એવી ક્ષમતા નથી કે આપણે એનો અનુભવ કરી શકતા નથી. એટલે જ્યાં સુધી આખી જિંદગી સેલા ડસકાનો ખેલ આને જીતવો છે બહુ મુશ્કેલ. આ તો સેલા ડગલાનો ખેલ. અંત સમય સુધી આ ભજન કરવાનું છે. અને ભજન થશે ને તો સહેજે સહેજે ભવસાગર તરી જવાય એવું છે. નથી તરાય એવું નથી, પણ થાય કેવું? સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સુરવીરને
તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં,
કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. કારણ કે બીજાને જે હજી ભગવાનના નામમાં ડગલું નથી ભર્યું કે ભાઈ આપણીથી ન થાય, આપણીથી ન થાય, આ બધા થઈ ગયા થઈ ગયા એમ કરી ઓલાને એમાં ડગલું માંડવું હોય તો એને કોઈ ઉગતા છોડને ઉખેડવાની જરૂર નથી. પાણીનો પાતો હાલશે પણ ઉગતા છોડ ઉખેડીશમાં. પરાયાનું હારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં.
આ તો શબ્દ સમજ્યા વિના તાલના ટેકે માથું તારું ધૂણાવીશમાં અને મૂર્ખમાં નામ નોંધાવીશમાં. આ તો તાલને ટેકે નથી, એટલે આપણે આ એક તાલ બાલ એવું છે નહીં. આપણે તો આ શબ્દની હારે જ વ્યવહાર છે અને શબ્દ જ સમજાઈ જાય તો આખા વિશ્વમાં શબ્દ ગાજી રહ્યો છે. આખા વિશ્વમાં એક શબ્દ ગાજી રહ્યો છે અને શબ્દ શું છે એનો અનુભવ કરવાનો છે. અને અનુભવ છે એ પોતાનો છે. જેણે અનુભવ કર્યો, જેણે ગોળ ખાધો એને ખબર પડી ગોળ ગળ્યો છે, એમ જેણે અનુભવ કર્યો ને એને આનંદ થયો છે. એટલે બને એટલો આની અંદર જેમ બને એમ સેવા અને સમરણ વધારે થાય, એનાથી આપણું જીવન ઉજ્જવળ બને. અને ઉજ્જવળ બને તો બીજાને ભાવે એવું બને, બીજાને ખોહે એવું જીવન આપણું બનવું જોઈએ નહીં. જરૂર વગરનો શબ્દ બોલવો નહીં, કારણ કે આપણો બોલેલો આપણી પાસે આવે, હામાવાળાને દુઃખ ન થાય એવો નિર્મળ અને પ્રેમાળ શબ્દ જ બોલવો. કારણ કે શબ્દને રૂપ આપ્યું છે બ્રહ્મનું. બ્રહ્મ સ્વરૂપ નજરે નો આવે, એ દેખાય એવો નથી. અહીંથી જે નીકળે એ બતાતો નથી, પણ સંભળાય છે બધે. પગ નથી તો બધે પગી જાય છે. આ તો પગ વિનાનું પંથે હાલવો, હો, પગ વિનાનું પંથે હાલવો. પછી જે માર્ગ તો ત્રણ છે, માછલીનો માર્ગ છે ને કીડીનો માર્ગ છે ને પંખીનો માર્ગ છે. પણ કીડી માર્ગે હાલે કોઈ, કોઈ માછલીના માર્ગેથી હાલે મીન, અને કોઈ વિહંગ માર્ગે હાલે. આ તો વિહંગ માર્ગ એટલે શબ્દનો માર્ગ છે, એને ક્યાંય ટ્રાફિક નડે નહીં. તો આપણે વિહંગવાસી છીએ, શબ્દની હારે લેણદેણ છે. અને શબ્દ વિના સુરતા આંધળી કહો કાં જાય, દ્વાર ન પામે ગુરુ શબ્દ કા. પછી તીન લોક પાસે અથડાઈને પાછો આપણી પાસે આવે. આવું ગુરુ મહારાજનું જ્ઞાન છે, જેને જેને સમજાય એને ધન્યવાદ છે. આવું ગુરુ મહારાજનું જ્ઞાન છે. અને આવતા શનિવારનું ભજન બે છે.